જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું FAMOUS ACADEMY YouTube ચેનલની અંદર. તો મિત્રો, હેલ્પરની ભરતી માટે આપણે આજે આપણે સ્પેશિયલ ટેકનિકલ વિષયના મોસ્ટ આઈએમપી પચાસ એમસીક્યુ ક્વેશ્ચન જોવાના છીએ. એના પહેલાં મિત્રો, હેલ્પરની ભરતીનું સ્પેશિયલ મટીરિયલ, જેની અંદર તમને દરેક ટ્રેડના, એટલે કે આપણા સિલેબસમાં ચૌદ ટ્રેડ આપેલા છે, આ ચૌદે ચૌદ ટ્રેડના મિત્રો પંદરસો નહીં પરંતુ પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ. કેટલા મિત્રો? પચીસો કરતાં. પચીસો એમસીક્યુ કરી નાખો એટલે મિત્રો તમામ જે તમારો હેલ્પરનો આખો સિલેબસ, જેટલા પણ પૂછાવા લાયક એમસીક્યુ છે, તમામ મિત્રો આ પીડીએફ મટીરિયલમાં લેવામાં આવ્યા છે. ઓકે, પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ ક્વેશ્ચન તમારા પચાસ પ્રશ્નો ટેકનિકલના આમાંથી મિત્રો પૂછાશે. અને પ્લસ એની સાથે કોમ્પ્યુટરનું મટીરિયલ પણ તમને મળશે, જેની અંદર પંદરસો એમસીક્યુ રહેલા છે. ઓકે, તો આ સંપૂર્ણ ટેકનિકલનું જે મટીરિયલ છે, જેમાં પચીસો કરતાં પણ વધારે એમસીક્યુ આપેલા છે મોસ્ટ આઈએમપી દરેક ટ્રેડના, આ પીડીએફ મટીરિયલ જો તમે મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર જે છે એ સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી આપજો. ઓકે, આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ પાડીને આ જ નંબર ઉપર જે છે સો રૂપિયાનું પેમેન્ટ કરીને સ્ક્રીનશોટ મોકલી આપજો આ નંબર ઉપર, એટલે બે મિનિટમાં પીડીએફ તમને મળી જશે. ઓકે, પચીસો કરતાં પણ વધારે દરેક ટ્રેડના મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપેલા છે, પચીસો એમસીક્યુ, જેમાંથી તમારા જે પચાસ પ્રશ્નો બેઠા પૂછાશે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. જો બે અવરોધ આર વન અને આર ટુને સિરીઝમાં જોડવામાં આવે તો કુલ અવરોધ આર કેટલો થશે? મિત્રો, આનો સાચો જવાબ આવશે ઓપ્શન એ, આર બરાબર R one plus R two. ત્યારબાદ કાચના ચેસિસ હેઠળ ઝડપી નિરીક્ષણ કરવા માટે શેનો ઉપયોગ થાય છે? તો મિત્રો, આનો જવાબ આવશે ટ્રોલી જેકનો. ત્યારબાદ કયા એન્જિન વધુ કરકસર ભર્યા અને મજબૂત હોય છે? તો એ છે મિત્રો વી એન્જિન. કયા એન્જિન? વી એન્જિન વધુ કરકસર ભર્યા અને મજબૂત હોય છે. ત્યારબાદ રેસિપ્રોકેટિંગ ગતિને રોટરી ગતિમાં રૂપાંતરિત કરવામાં મુખ્ય એલિમેન્ટ કયું છે? તો એ છે મિત્રો કનેક્ટિંગ રોડ. ત્યારબાદ ગિયરબોક્સમાં કઈ બેરિંગ વપરાય છે? ગિયરબોક્સ એમાં મિત્રો વપરાય છે બોલ બેરિંગ. કયો વાલ્વ માત્ર એક જ દિશામાં પ્રવાહને મંજૂરી આપે છે? મિત્રો, એ વાલ્વ છે રીડ વાલ્વ. ત્યારબાદ કેમ શાફ્ટથી ક્રેન્ક શાફ્ટનો ઝડપ ગુણોત્તર કેટલો છે? તો એ છે મિત્રો અડધો. ત્યારબાદ ફ્લાયવ્હીલ ટાઈમિંગ માર્કનો હેતુ શું છે? ફ્લાયવ્હીલ ટાઈમિંગ માર્કનો હેતુ શું છે? તેમાં મિત્રો જવાબ આવશે કે ભાઈ એન્જિન અને એન્જિનનો સમય સેટ કરવા માટે. ચાલો, ત્યારબાદ પ્રેશરાઇઝ કુકિંગ સિસ્ટમમાં થર્મોસ્ટેટ વાલ્વ ક્યાં સ્થિત હોય છે? તો મિત્રો એ હોય છે સિલિન્ડર હેડના પાણીનો આઉટલેટ. ત્યારબાદ લુબ્રિકન્ટના ગુણધર્મો કયા છે? તો એમાં મિત્રો જવાબ આવશે ઓઇલની ઓઇલની વિસ્કોસિટી ઓપરેટિંગ શરતોને અનુકૂળ હોવી જોઈએ. ત્યારબાદ એરકુલ્ડ એન્જિનમાં મેટલ ફિન્સ ક્યાં આપવામાં આવે છે? તો જવાબ આવશે સિલિન્ડર અને હેડ. રેડિએટર રિવર્સ ફ્લેશિંગ ક્લિનિંગમાં કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તેમાં જવાબ આવશે મિત્રો, એર એટલે કે ઘન દબાણ સાથે ફ્લેશિંગ, ક્લિનિંગ, ફ્લેશિંગ. ત્યારબાદ ટર્બોચાર્જર ડ્રાઈવરનું ડ્રાઈવનું નામ જણાવો. તો એ છે મિત્રો, એક્ઝોસ્ટ ગેસ પ્રેશર. એક્ઝોસ્ટ સિસ્ટમમાં મફલરનો હેતુ શું છે? તો એ છે મિત્રો, અવાજ ઘટાડે છે. કયું ઇલેક્ટ્રોનિક યુનિટ યુનિટ આઈએસી વાલ્વને ઓપરેટ કરવા માટે સિગ્નલ આપે છે? તો એ છે મિત્રો, ઈસીએમ. જેમાં કાઉન્ટર વેઇટ ફ્લોટિંગ લીવર સાથે કંટ્રોલ રેક જોડે જોડાયેલ છે તે ગવર્નરનું નામ શું છે? તો જવાબ આવશે મિકેનિકલ ગવર્નર. ત્યારબાદ ઓછા ફ્યુઅલ વપરાશ, વધુ શક્તિ અને એક્ઝોસ્ટ એમિશન ઘટાડવા માટે કયા પ્રકારની ફ્યુઅલ સિસ્ટમ વધુ સારી છે? તો એમાં મિત્રો જવાબ આવશે સીઆરડીઆઈ સિસ્ટમ. સીઆરડીઆઈ સિસ્ટમનો ફાયદો શું છે? તો એમાં જવાબ આવશે પચીસ ટકાથી વધુ પાવરનો વિકાસ કરે છે. ડીઝલ એન્જિનમાં પ્રી કમ્બશન ગ્લો પ્લગનો હેતુ શું છે? તો એમાં જવાબ આવશે મિત્રો, કમ્બશનની શરૂઆત. ડીઝલ એન્જિનની મિનિમમ અને મેક્સિમમ સ્પીડને કોણ નિયંત્રિત કરે છે? તો એમાં જવાબ આવશે મિત્રો, ગવર્નર. ચાલો, ત્યારબાદ વાત કરીએ તો ઓક્ઝિલરી એન્જિન દ્વારા ઓક્ઝિ ઓક્ઝિલરી એન્જિન દ્વારા પ્રોપેલિંગમાં કયા ઓટોમેટિવ એન્જિન છે? તો જવાબ આવશે મિત્રો, મરીન. ગ્રીનહાઉસ ઇફેક્ટ ગેસ કયો છે? તો જવાબ આવશે મિત્રો, સીઓ ટુ, કાર્બન ડાયોક્સાઇડ. ચાલો, ઈજીઆર એટલે કે એક્ઝોસ્ટ ગેસ રિસર્ક્યુલેશન વાલ્વનો હેતુ શું છે? તો મિત્રો જવાબ આવશે આમાં એનઓએક્સમાં ઘટાડો કરવા. ત્યારબાદ ઈવીએપી કેનિસ્ટરમાં બળતણની વરાળ શોષવા માટે શેનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે મિત્રો, activated charcoal. Positive crank case ventilation શું છે? તો જવાબ આવશે મિત્રો, હાજર એચસી દ્વારા નીકળેલી હવાનો પુનઃ ઉપયોગ. ડીસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? તો એ ઉત્પન્ન કરે છે ડાયનેમો. ઓલ્ટરનેટર એન્જિનમાંથી ડ્રાઈવ કેવી રીતે મેળવે છે? બેલ્ટ દ્વારા. અલ્ટરનેટરમાંથી ઓછા વોલ્ટેજ આઉટપુટનું કારણ કયું છે? તો એ છે મિત્રો, લૂઝ કનેક્શન. એન્જિન ઓવરહીટિંગનું કારણ શું છે? તો એ છે મિત્રો, ઇન્જેક્શનનો અયોગ્ય સમય. ચાલો, એન્જિન ઓછું પાવર જનરેશન થવાનું કારણ શું છે? તો જવાબ આવશે નમરું નબળું કમ્પ્રેસર.
ચાલો, ત્યારબાદ વધુ ઓઇલના વપરાશનું કારણ શું છે? તો જવાબ આવશે મિત્રો, ઘસાઈ ગયેલું લાઇનર. એન્જિન ઓવરહીટિંગનું સંભવિત કારણ શું છે? તો જવાબ આવશે રેડિએટર કોર અવરોધિત. ડીઝલના ઉચ્ચ ફ્યુઅલ વપરાશનું કારણ શું છે? તેમાં જવાબ આવશે લો કમ્પ્રેશન. ઓછા વીજ ઉત્પાદનનું કારણ શું છે? તો જવાબ આવશે ભરાયેલા ફ્યુઅલ ફિલ્ટર. વધુ પડતા બળતણ વપરાશનું સંભવિત કારણ શું છે? તો એ છે નબળું કમ્પ્રેશન. ત્યારબાદ એક્સલ શાફ્ટ હોલ અને સ્લોટના નટ લોકિંગ માટે કયા પ્રકારના નટને ગોઠવવી જરૂરી છે? તો જવાબ આવશે મિત્રો, કેસ્ટલ નટ. કોઈપણ અણુના કેન્દ્રના ભાગનું નામ શું છે? ન્યુક્લિયસ. હવાથી ઉડતી ધૂળની અસર વર્કશોપમાં શું થાય છે? ગળામાં ચેપ. આમાંથી કઈ એક હીટ ટ્રીટમેન્ટ પ્રક્રિયા છે? તો એ છે મિત્રો, એનેલિંગ. બેન્ચ વાઇસનો ઉપયોગ શું છે? તો વર્કપીસને પકડી રાખવા માટે. ત્યારબાદ ટીડી ટીડીસી અને બીડીસી વચ્ચેના અંતરને શું કહે છે? સ્ટ્રોક. કયા પ્રકારનું ઘર્ષક ધાતુનો વધુ જથ્થો દૂર કરવા માટે વપરાય છે? તો એ છે સિલિકોન કાર્બાઇડ. કયું ફ્યુઅલ સીટેન નંબર સાથે સંકળાયેલું છે? તો એ છે મિત્રો, પેટ્રોલ. પિસ્ટન પિનના વ્યાસને માપવા માટે વપરાતું સાધન કયું છે? એ છે મિત્રો, આઉટસાઇડ માઇક્રોમીટર. હેમરમાં આવેલા આઈ હોલનો હેતુ શું છે? તો એ છે હેન્ડલ ફિક્સ કરવા. ભેગી થતી બે સપાટી વચ્ચેના અંતરને ચકાસવા માટે કયા ગેજનો ઉપયોગ થાય છે? Feeler gauge. Slip ગેજને સાફ કરવા માટે કયા મટીરિયલનો ઉપયોગ થાય છે? તો એ છે મિત્રો, કાર્બન ટેટ્રાક્લોરાઇડ. કઈ ફિનિશિંગ પ્રક્રિયામાં માપનની ચોકસાઈ સૌથી વધુ હોય છે? તો એ છે લેપિંગ. કયા એબ્રેસિવ મટીરિયલનો ઉપયોગ નરમ સ્ટીલનો અને અલોહીય ધાતુનો લેપિંગ કરવામાં આવે છે? તો એ છે મિત્રો, ફ્યુઝડ એલ્યુમિના. બહારના આટાની ચોકસાઈ માપવા માટે કયા ગેજનો ઉપયોગ થાય છે? તો એ છે મિત્રો, થ્રેડ રીડ ગેજનો. કાસ્ટ આયર્ન અને અલોહીય ધાતુનું હોનિંગ કરવા માટે કયા એબ્રેસિવ મટીરિયલનો ઉપયોગ થાય છે? તો એ છે સિલિકોન કાર્બાઇડ. સ્ટીલને ક્રિટિકલ તાપમાન સુધી ગરમ કર્યા બાદ ફર્નેસમાં ધીમે ધીમે ઠંડુ થવા દેવામાં આવે છે. આ પ્રક્રિયા કઈ છે? તો જવાબ આવશે મિત્રો, એનેલિંગ. ત્યારબાદ આજના વિડીયોમાં આપણે આટલા ક્વેશ્ચન રાખીએ. જો તમારે મોસ્ટ આઈએમપી ટેકનિકલનું સંપૂર્ણ ટેકનિકલનું મટીરિયલ આવી ચૂક્યું છે, જેમાં પચીસો કરતાં પણ વધારે મોસ્ટ આઈએમપી એમસીક્યુ આપેલા છે. આ મટીરિયલ જો તમે ખરીદવા માંગતા હો તો આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલી દેજો. તો ફરીથી મળીએ મિત્રો નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.